નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, જેની કુંડળીમાં shani આઠમા સ્થાનમાં છે અને બીજું સ્થાન ખાલી છે, એવા લોકોએ મંદિર જતાં પહેલાં પોતાના ઈષ્ટને ઓળખવા જોઈએ. પોતાના ઈષ્ટના મંદિરમાં જે ભગવાન તમારા ઈષ્ટ રૂપે વર્ણવાયેલા તમારી કુંડળીમાં, એના મંદિરમાં બહારથી દર્શન કરો. એની અંદર જઈને દર્શન કરશો તો તમને નુકસાન થાય. આ બહુ મહત્ત્વની જાણકારી છે, ઘણા જ્યોતિષ આને જાણતા જ નથી. તો આનું ધ્યાન રાખશો ને તો ચોક્કસ તમને ફાયદો થશે. બીજા કોઈ પણ દેવી દેવતાના મંદિરમાં તમે અંદર જઈને પગે લાગી શકો છો, પણ જે તમારી કુંડળી પ્રમાણે તમારા ઈષ્ટ છે એને જાણો, એને ઓળખો ને એના મંદિરમાં બહારથી જ દર્શન કરો. આ વસ્તુ જ્યારે વર્ષફલમાં આવે ને તો પણ એનો નિયમ પાળશો તો તમને ફાયદો જરૂર થશે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.